નમસ્કાર મિત્રો, તમારા બધાના વચ્ચે જોડાયો છું. તો મિત્રો આજે ખૂબ જ મુદ્દા સાથે જોડાયો છું, કારણ કે મિત્રો તમારા બધાના વચ્ચે વાત કરવાની છે. આજે મિત્રો આપણે વાત નહીં કરવાની કે ચેનલ સબસ્ક્રાઈબ કરવાની છે, એ વાત આપણે નથી કરવાની. તમને યોગ લાગે તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. નવી ખબરો માટે અમે આવતા રહેશે. અને ઓમ આપણે વિડીયો નથી નાખતા, પણ જ્યારે નવી ખબર આવે છે ત્યારે આપણે યુટ્યુબની અંદર વિડીયો નાખે છે, તમને બધાને ખબર હશે. તો મિત્રો આજે બપોરના કોણે લગભગ બાર વાગ્યા ના સોરી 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 મિત્રો બપોરના લગભગ એક વાગ્યાના જેવા ગાળાની અંદર મિત્રો એક બેનો ગાળો હતો ત્યારે મિત્રો અમદાવાદની અંદર મિત્રો બનેલી ઘટના તમારા બધાના વચ્ચે લઈને આવ્યો છું, રજૂઆત કરવાની છે તમારા બધાના વચ્ચે. તો મિત્રો વધુ તો તમને નહીં કહું, જ્યારે એ એરોપ્લેન મિત્રો જાતી હતી ને મિત્રો તાપમાનના ગરમીના કારણથી મિત્રો એર એની એરોપ્લેન સળગી હતી, આગ લાગી હતી એને. હવે આગ તાપ તાપમાનના કારણથી આગ લાગી છે અને એની અંદર બસો લોકો અત્યારે મિત્રો કોઈ ઘાયલ થયા છે, કોઈ મિત્રો ઈજા પહોંચી છે. પણ જ્યારે મિત્રો અંદર એની અંદર એરોપ્લેનની અંદર, તો મિત્રો હું તમને પહેલો એ વિડીયો બતાવું, પછી આપણે આગળ વાત કરીએ. તો જોઈ લો મિત્રો વિડીયો.
પ્લેનની સવારી જોખમી થઈ ગઈ.
कृपया ध्यान, वस्त्राल जामनगर की ओर जाने वाली गाड़ी एक नंबर प्लेटफॉर्म पर आ रही है। कृपया प्लेटफॉर्म।
અહીંયાથી આખું અલગ થઈ ગયું છે.
મિત્રો એરોપ્લેનનો મિત્રો તમે જોઈને આવ્યા, એરોપ્લેન જેવી રીતે મિત્રો જાતી હતી અને એરોપ્લેન સળગી હતી. તો મિત્રો મેં તમને ઝૂમ ઝૂમ કરી સુધી વિડીયો બતાવ્યો છે આપણે વિડીયોની અંદર. તો મિત્રો આવી રીતે એરોપ્લેન સળગી હતી અને એની અંદર બસો લોકો હતા. બસો લોકોમાંથી મિત્રો બનતા હતી કેટલા લોકોને અડધા લોકોને ઈજા ઈજા પહોંચી છે, એટલે કારણ કે લગભગ કોને એમ થોડું થોડું ઓલું છે. અને મિત્રો એની અંદર ચાલીસ લોકો દેવલોક પામ્યા છે. તો ભગવાન માતાજી એમને દિવ્ય આત્માને શાંતિ આપે અને એમના પરિવારને દુઃખ સહન કરવાની શક્તિ આપે. મિત્રો ખૂબ જ દુઃખ થયું, મિત્રો મને ખૂબ જ દુઃખ થયું, કારણ કે જ્યારે મિત્રો આપણા ભારત દેશની અંદરથી મિત્રો આવા લોકો ઓછા થાય તો મિત્રો દુઃખ તો બધાને લાગે. તો મિત્રો આપણા ગુજરાતનું રતન એટલે કે આખા ભારત દેશનું રતન આજે મિત્રો વાત કરવા જઈએ તો મિત્રો મિત્રો મને હું તમને બધાના વચ્ચે જણાવું છું, કારણ કે મિત્રો વિજય રૂપાણી તો મિત્રો તમે બધા સારી પઠે ઓળખતા હશો. તો મિત્રો એ પણ અંદર હતા મિત્રો, એ એ એ લોકોને મિત્રો અત્યારે દેવલોક પામ્યા છે. તો ભગવાન માતાજી એમના દિવ્ય આત્માને શાંતિ મળે અને ભગવાન માતાજી દેવી આત્માને શાંતિ મળે અને એમના પરિવારને દુઃખ સહન કરવાની શક્તિ આપે. તો મિત્રો આજે મિત્રો ખૂબ જ દુઃખ થયું, કારણ કે મિત્રો આવા વ્યક્તિ જ્યારે દેશ છોડીને જતા રહે ત્યારે મિત્રો દુઃખ બધાને લાગે, એમ ના લાગે એમ નહીં. આ તમારા બધાના વચ્ચે વિડીયો એટલા માટે હું બનાવ્યો છે, કારણ કે બધાને ખબર પડે, કારણ કે અમુક લોકોને ખબર નહીં હોય આ આ વિડીયાને ઘટના શું હતી ને શું નથી, એટલે તમારા બધાના વચ્ચે જણાવ્યું છે. મિત્રો દુઃખ તો થાય, કારણ કે આવા લોકો જતા રહે આપણા ભારત દેશને છોડીને, તો મિત્રો દુઃખ તો ગમે એને લાગે. તો એમના દિવ્ય આત્માને શાંતિ મળે, એમના પરિવારને દુઃખ સહન કરવાની શક્તિ આપે. બીજું તો નથી કહેતો. તો મિત્રો તમે ઓમ શાંતિની કામેન્ટ ઇન્સ્ટા આપણા ઇન્સ્ટાગ્રામની અંદર કરજો, આપણે વિડીયો અપલોડ થઈ ગયો છે, અને યુટ્યુબની અંદર કમેન્ટ કરવાનું ના ભૂલતા, ઓમ શાંતિ કમેન્ટ કરજો. તો મિત્રો બીજું તો વધુ વાત નથી કરતો, પણ જ્યારે મિત્રો આવું એરોપ્લેન જ્યારે ઉડતી હતી ત્યારે બસો લોકો હતા, બસો લોકોની અંદર ચાલીસ લોકો દેવલોક પામ્યા અને કોને લગભગ એવા કોને ઘણું બધું થયું છે. હજી હજુ સુધી મિત્રો અડધા સમાચાર નથી આવ્યા અને અડધા સમાચાર આવશે એમ હું તમારા બધાના વચ્ચે રજૂઆત કરતો રહીશ. અને મિત્રો એરોપ્લેનની અંદર કેટલા લોકો હતા એ મિત્રો બધા તમારા બધાના વચ્ચે મેં જણાવ્યું છે. અને બીજું તો વધુ તો તમારા બધાના વચ્ચે કહેવા નથી માગતો, પણ જ્યારે મિત્રો હજી આ નવી નવી ખબરીઓ આવશે એ મિત્રો હું તમારા બધાના વચ્ચે રજૂઆત કરતો રહીશ. એટલે આપણી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે મિત્રો મેં તમને આગલા વિડીયો આપણામાં કીધું હતું કે હું તમને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું નહીં કહું, પણ મિત્રો તમને યુગ લાગે તો કરી દેજો ને, કારણ કે બનતા સુધી, કારણ કે નવી ખબરીઓ આવે એ તમને સૌથી પહેલાં જોવા માટે મળે. બીજું તો નથી કહેતો, આ વિડીયો વધુને વધુ શેર કરજો આગળ, એટલે બીજા લોકોને ખબર પડે. આજે આપણું તારો ખરી પડ્યો એમ, એટલે આપણું રતન એટલે કે ભગવાન માતાજી એમના દિવ્ય આત્માને શાંતિ મળે. આજે ખૂબ લોકો દેવલોક પામ્યા છે, આજે દુઃખ થાય મિત્રો મને પણ થયું છે, એવા ઘણા લોકોને દુઃખ થયું છે. તો મિત્રો વિજયભાઈ રૂપાણી આપણા ભારત દેશનું રતન જતા રહ્યા છોડીને. ફરીવાર હું તો કહું છું કે એમને જન્મ આપજો માણસની અંદર, બીજા ભવની અંદર એમના સપના પૂરા કરજો. રાધે રાધે, જય માતાજી. આપણી યુટ્યુબ ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો, અને આપણો વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ કરી દેજો, અને ઓમ શાંતિનું તો કમેન્ટ કરવાનું ભૂલતા જ નહીં મિત્રો, કારણ કે આજે મિત્રો તમારા બધાના વચ્ચે ખૂબ જ મુદ્દા સાથે જોડાયો હતો. એટલે મિત્રો બસ હવે ઘણું નથી જણાવતો. મિત્રો જેમ જેમ મને ખબરો મળતી રહેશે એ મિત્રો તમારા બધાના વચ્ચે રેગ્યુલર આપણે વિડીયો નાખતા રહીશું ને એ મિત્રો તમને ખબર આપતા રહીશું. એટલે આપણી યુટ્યુબ ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આપણો વિડીયો મેક્સિમમ લોકો સુધી શેર કરજો, કારણ કે નવા અંદાજેની નવા વિડીયો અમે તમારા બધાના વચ્ચે રજૂઆત કરતા કરવા આવે છે. અને બીજું તો વધુ નથી કહેતો, કારણ કે ચેનલને સબસ્ક્રાઈબ કરી લઈએ છે તો તમને આવનારની સમયની અંદર અમારા નવા વિડીયો સૌથી પહેલાં તમને જોવા માટે મળે.
બીજું તો વધુ નથી કહેતો, બસ આજે ઘણું કહેવાનું મૂડ નથી, કારણ કે આજે આટલો લોકો દેવલોક પામ્યા, ચાલી લોકો, અને આપણને એવું કહેવાનું ઓલું ના થાય. પણ મિત્રો ખૂબ જ દુઃખ લાગ્યું છે. તો મિત્રો તમને દુઃખ લાગ્યું કે ના લાગ્યું કમેન્ટ કરજો અને ઓમ શાંતિની કમેન્ટ કરજો. જય માતાજી.